નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આખા વિશ્વમાં 2030 સુધીમાં ઉમિયા માતાજીના 1001 ફોટો મંદિર નિર્માણના સંકલ્પના ભાગરૂપે આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના જેતપુર કંપા પાસે આવેલ પાટીદાર સમાજવાડીમાં ઉમિયા માતાજી ફોટો મંદિરનું વિધિ વિધાન સાથે સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઊંઝાથી ઉમિયા માતાજી સમાન પ્રતિકૃતિ રૂપે ઉમિયા માતાજીનો ફોટો લઈ આવેલ ઉમા ભક્તોની સાથે માતાજીના ફોટાનું દીકરીઓ દ્વારા પૂજન કરાયું હતું. વાજતે ગાજતે માતાજીના ફોટાની સમાજવાડીમાં પધરામણી કરવામાં આવી. આ પ્રસંગે વડાલી વિભાગ બારગામ કડવા પાટીદાર સમાજના યુવા પ્રમુખ ભરતભાઈ પટેલ તથા સમાજના ઉપપ્રમુખો, મંત્રીઓ તથા કારોબારી સભ્યો તેમજ વિવિધ ગામના પાટીદાર સમાજના આગેવાનો આજના ફોટો મંદિર સ્થાપના સમયે ખાસ હાજર રહ્યા હતા. ભૂદેવો દ્વારા વિધિ વિધાન સાથે શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉમિયા માતાજીના ફોટા સાથે ફોટા મંદિરનું સ્થાપન કરાયું હતું. ઉમિયા માતાજીને પુષ્પ અને ફૂલહાર કરાયો. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનોએ ઉમિયા માતાજીની આરતી ઉતારી અને ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનમાંથી પધારેલ આગેવાનો દ્વારા રૂપિયા 25,000નો ચેક ઊંઝા ઉમિયા માતાજીની હાજરીની અનુભૂતિ સાથે સમાજના પ્રમુખ અને ઉમિયા માતાજી કારોબારી સભ્ય ભરતભાઈ પટેલને ચેક અર્પણ કરાયો હતો. આ પ્રસંગે ઊંઝા ઉમાધામથી પધારેલ આગેવાનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જગતજનની મા ઉમિયા, કડવા પાટીદારોની કુળદેવી ઉમિયા માતાજીની કૃપા તમામ લોકો ઉપર અને જગત ઉપર અમી દ્રષ્ટિ બની રહે તેવા ભાવ સાથે ઉપસ્થિત તમામ લોકોએ ઉમિયા માતાજીના જયઘોષ કર્યો હતો.
આજે જેતપુર કંપામાં વિઝન 2030 ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા જે વિઝન આપેલું એનું 110મું ફોટા મંદિર બની રહ્યું છે. અત્યાર સુધી લગભગ આખા વિશ્વમાં થઈ 450થી પણ ઉપર શિખર મંદિરો સાથે થઈને આજ સુધીના મંદિરો બનેલા છે. એ સાથે આજે જેતપુર ગામે જે અમે પટેલ સમાજવાડીમાં 110 નંબરનું ફોટા મંદિર બની રહ્યું છે, ત્યારે આજે માં ઉમિયાનો સાક્ષાત્કાર અહીં થઈ રહ્યો છે. સર્વે પ્રજામાં, સર્વે લોકોમાં આજે એક અનન્ય માહોલ દેખાઈ રહ્યો છે અને માં ઉમિયા સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરી રહી છે. ઊંઝા ઉમિયા માતા દ્વારા 25 એક જેટલી સામાજિક પ્રવૃત્તિઓ સાથે માતાજી વિવિધ ગામોમાં પધારી એના મંદિરો બની રહ્યા છે, ત્યારે સર્વે લોકોમાં એક સુખદ અને એક બહોળો પ્રચાર સાથે માનો ધાર્મિક મહત્ત્વ વધી રહ્યું છે. એની સાથે આપણા સાથે બધા જ પટેલો જોડાઈ રહે અને પટેલોની એક કોમ્યુનિટી સાથે અનન્ય સમાજો પણ મા જગત દેવી ઉમિયાને સાથે માના દર્શન કરી એના પાવન ચરણની રજ લઈ બધા પાવન થઈ રહ્યા છે. એ સાથે જ સર્વેને મા ઉમિયા સાક્ષાત્કાર થઈ અને એના આશીર્વાદ સદાય ઉપર બધાના ઉપર ઉતરે એવી મા ઉમિયાને પ્રાર્થના.
બોલો શ્રી ઉમિયા માત કી જય. આપણા ઉમિયા માતાજી ઊંઝા સંસ્થા દ્વારા 2030નો જે સંકલ્પ લઈ રહ્યા છીએ એ 1008 મંદિરોનો, એ પ્રત્યે આજે અમારા વડાલી કડવા પાટીદાર સમાજની સમાજવાડીમાં આજે 101 110 મંદિર સ્થાપના થઈ રહી છે. અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ કે અમારા સમાજવાડીમાં માનું સ્થાન લીધું છે અને હું પ્રાર્થના કરું છું કે માના આશીર્વાદથી અમારા સમાજના કલ્યાણ માટે મા અમારા ઉપર પ્રેમ રાખે અને મા અમને આશીર્વાદ આપે એવા હું આજે બધાને જય ઉમિયા.